હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી YouTube channel Dipali જોશીમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં એક સુંદર જાણકારી લઈને આવી છું કે આવનાર તહેવાર અષાઢી બીજના દિવસે અષાઢી બીજની સાથોસાથ રવિ પુષ્ય નક્ષત્રનો સંયોગ પણ બની રહ્યો છે. તો આ દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, રવિ પુષ્ય નક્ષત્રમાં કેવા ઉપાય કરવાથી ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે, આ દરેક વાતની જાણકારી આ વિડીયોમાં આગળ કરવામાં આવશે. તો શાંતિપૂર્વક આ વિડીયો સાંભળજો. ધન્યવાદ. અષાઢ મહિનો એ 6 જુલાઈ 2024થી શરૂ થવા જઈ રહ્યો છે અને એવું પણ કહેવાય છે કે અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીથી ચાતુર્માસનો પ્રારંભ પણ થવા લાગ્યો છે અને ચાતુર્માસ દરમિયાન તમામ શુભ કાર્યક્રમો પર રોક લાગી જાય છે. આ દિવસો દરમિયાન શુભ કાર્યો થતા નથી. 7 જુલાઈના રોજ અષાઢી બીજનો તહેવાર ઉજવવામાં આવશે, પરંતુ આ વખતે અષાઢી બીજની સાથોસાથ એક સુંદર સંયોગ બની રહ્યો છે અને એ સંયોગ છે પુષ્ય નક્ષત્ર. અને આનાથી જ આ પુષ્ય નક્ષત્રનું મહત્વ એ ખૂબ જ વધી જાય છે અને એની સાથોસાથ આ તહેવાર રવિવારના દિવસે આવેલ હોવાથી રવિ પુષ્ય નક્ષત્ર તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે તમામ નક્ષત્રોમાં રવિ પુષ્ય નક્ષત્રો એ ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે. આ દિવસે લોકો ઘર, મકાન, જમીન, વાહન અનેક પ્રકારની ખરીદીઓ કરે છે અને ખાસ કરીને સોના ચાંદીની ખરીદીઓ વધારે કરે છે. સોના ચાંદીની ખરીદી કરે અને માં લક્ષ્મીજીનું પૂજન કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. દેવી લક્ષ્મીજીનો પ્રભાવ એ તેના પર સદાયને રહે છે. તો આ રવિ પુષ્ય નક્ષત્રનો યોગ એ 7 તારીખના રોજ 4:48થી લઈ અને 8 જુલાઈના રોજ સવારે 6:03 વાગ્યા સુધીનો રહેશે. હવે આપણે જાણીએ કે આ દિવસે દંપતીઓએ શું કાર્ય કરવું જોઈએ કે જે મહત્વનું છે. ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ માટે પુષ્ય નક્ષત્રમાં ગાયને ગોળ ખવડાવવો જોઈએ અને ઘરથી નજીકના મંદિરમાં પણ દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી દરેક પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને એનું જીવન એ સુંદર રીતે વ્યતીત થાય છે. તો આગળ આપણે જાણીએ કે રવિ પુષ્ય નક્ષત્રમાં કયા કયા ઉપાયો કરવા જોઈએ અને આ ઉપાયો કરવાથી જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓનો ઉકેલ મળે છે અને દુઃખ દૂર થાય છે અને ભગવાન વિષ્ણુ, જગન્નાથ અને રામાપીરની કૃપા એ સદાયને માટે એ વ્યક્તિ ઉપર રહે છે. પ્રથમ, રવિ પુષ્ય યોગમાં સૂર્યદેવની પૂજા કરો, સવારે જળ ચડાવો, સૂર્યદેવની ઉપાસના કરો અને આવું કરવાથી વ્યક્તિના જીવનમાં માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે.
ત્યાર પછી બીજું, જે લોકોની કુંડળીમાં સૂર્યની સ્થિતિ નબળી હોય તેમણે સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ અને પંડિતને ત્રાંબાનું દાન આપવું જોઈએ. ત્રીજું, રવિ પુષ્ય નક્ષત્રના દિવસે ચાંદી અને સોનાના આભૂષણો ખરીદવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ખરીદી કરવાથી સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. રવિ પુષ્ય યોગ દરમિયાન સૂર્ય સંબંધિત મંત્રોનો જાપ કરવાથી જીવન પર્યંત સૂર્યનારાયણની કૃપા એ એના ઉપર વરસતી રહે છે. અને ત્યાર પછી પાંચમું, રવિ પુષ્ય યોગમાં ભગવાન વિષ્ણુની સાથોસાથ દેવી લક્ષ્મીજીની પૂજા કરો. એક નાનું નાળિયેર લાલ કપડામાં બાંધીને જ્યાં પૈસા રાખવામાં આવે છે ત્યાં રાખો. આવું કરવાથી લક્ષ્મીજીની કૃપા એ સંપૂર્ણપણે દરેક વ્યક્તિ ઉપર વરસતી રહેશે. તો આવતીકાલે પણ રવિ પુષ્ય નક્ષત્ર હોવાથી જે વ્યક્તિથી જે કંઈ બનતું હોય એ પોતાની મતિ પ્રમાણે કાર્ય કરી શકે છે. દાન પુણ્ય પણ કરી શકે છે, વસ્તુની ખરીદી પણ કરી શકે છે અને સાથોસાથ જીવનમાં અનેક પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય એવી ભગવાન જગન્નાથ, ભગવાન વિષ્ણુ અને રામાપીર દાદાને પ્રાર્થના કરીએ. જય શ્રી કૃષ્ણ.